નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં કુદરતનો કહેર યથાવત છે. રાજ્યના ઘણા જિલ્લાઓમાં છેલ્લા 24 કલાકથી ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અમદાવાદ, ગાંધીનગર સહિત અનેક જિલ્લાઓમાં લોકોનું જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. જેમાં એક મોટો અકસ્માત પણ જોવા મળ્યો છે. બોટાદમાં ત્યારે એક કાર નદીમાં વહી જતા 5 લોકો ગુમ થયા છે, જેમની શોધખોળ ચાલી રહી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે હવામાન વિભાગે જણાવ્યું કે આગામી 4 દિવસ દરમિયાન દાહોદ, વલસાડ, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, સુરત, ભરૂચ, નવસારી, ડાંગ સહિત ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. સતત વરસી રહેલા વરસાદને કારણે ઘણા શહેરોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો ખાસ કરીને અમદાવાદ શહેરના ઘણા વિસ્તારોમાં પણ રસ્તાઓ પાણીથી ડૂબી ગયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, જણાવી દઈએ કે આઈએમડીએ જણાવ્યું હતું કે 25 જૂન સુધી આંધી તોફાન સાથે ભારે વરસાદની આગાહી છે. આ દરમિયાન ગુજરાતના બોટાદ જિલ્લામાં પણ ભારે વરસાદને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્રે સાવચેત પગલાં લીધા છે અને 40 લોકોને સલામત સ્થળે ખસેડ્યા છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.